ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ પર ચેટીચાંદની ઉજવણી. વિસનગર શહેરમાં ભગવાન ઝૂલેલાલના એક હજાર ચુમ્મોતેરમાં જન્મોત્સવ દિને ચેટીચાંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરમાં વસવાટ કરતા સિંધી સમાજ દ્વારા ભગવાન ઝૂલેલાલની આરતી, પ્રાર્થના, નગરયાત્રા, બ્લડ ડોનેશન કેમ્પ, સમૂહ ભોજન, સાંજે જ્યોત પ્રાગટ્ય સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ભગવાન ઝૂલેલાલની નીકળેલી નગરયાત્રામાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈ બહેનો જોડાયા હતા. વિસનગરમાં સમસ્ત સિંધી સમાજ દ્વારા બુધવારના રોજ ભગવાન ઝૂલેલાલના એક હજાર ચુમ્મોતેરના જન્મોત્સવ પર ચેટીચાંદ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત વહેલી સવારે ગુરુનાનક સોસાયટી ખાતે આવેલ ભગવાન ઝૂલેલાલના મંદિરમાં આરતી કરી પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં ભગવાન ઝૂલેલાલના જન્મદિવસ નિમિત્તે સિંધી સમાજ દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. જે સિંધી સમાજ દ્વારા ગુરુનાનક મંદિર ખાતેથી ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના અનેક રાજમાર્ગ પર ફરી હતી. જેમાં સિંધી સમાજના મોટી સંખ્યામાં ભાઈ બહેનો બાઇક સાથે જોડાયા હતા. જી, શું નામ છે તમારું? શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
આ મારું નામ છે ઉદાણી જીતેન્દ્રભાઈ. આજે વિસનગર સિંધી પંચાયત, વિસનગર સિંધી સમાજ દ્વારા ભગવાન ઝૂલેલાલના અવતરણ દિવસનું એક હજાર એક હજારના ચુમ્મોતેરમો ભગવાનનો જન્મદિવસ છે, તો એના અનુલક્ષીને આજે વિસનગરની અંદર ભગવાનની નગરયાત્રા રાખવામાં આવેલી છે. એના સિવાય સવારે નવ વાગે ભગવાન ઝૂલેલાલની આરતી, ભગવાન ઝૂલેલાલની પ્રાર્થનાનો મંદિરમાં કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અત્યારે હાલ ભગવાન ઝૂલેલાલના મંદિરની ઉપર એક વાડી આવેલી છે, તેની અંદર આજે બ્લડ ડોનેશન કેમ્પનું વિસનગર સિંધી સમાજ દ્વારા આજે આયોજન કરવામાં આવેલ છે, જે સતત બાવીસ વર્ષથી આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે અને અમે સિંધી હોવાનો ગર્વ અનુભવ કરીએ છીએ. અમે સિંધી હિન્દુ ભગવાન ઝૂલેલાલના પૂજારી છીએ. અમારા ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલનો આજે એક હજાર ચુમ્મોતેરમો જન્મદિવસના અનુલક્ષીમાં આજે બપોરે ભવ્ય ભંડારાનું, ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. ભગવાન ઝૂલેલાલની સાંજે પ્રતિમા પ્રતિમા આગળ ભગવાન ઝૂલેલાલના જ્યોત પ્રાગટ્ય કરીને ભગવાનના બહેરાણા સાહેબનું પણ આજે આયોજન કરવામાં આવેલ છે. તો દરેકે દરેક ભાવિક ભક્તોને ભગવાન ઝૂલેલાલના મંદિરમાં આવીને ભગવાન ઝૂલેલાલના આજે દર્શન કરવા અમે ભાવભીનું આમંત્રણ આપીએ છીએ. આયો લાલ સભઈ ઝૂલેલાલ, જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ.